તો સીતારામ બધાને સ્વાગત છે મારા નવા વિડીયોમાં. રોજ એટલો વીડિયો ઉતારું પછી કાંઈ મીકાતું છે નહીં, રોજ થોડા ઘણા વીડિયો ઉતાર્યું છે એટલે લોંગ વિડીયોમાં, કારણ કે કાલે ઉતાર્યો હતો પણ સવાર સુધી થોડોક ઉતરો પછી કાંઈ મીકાણો નહીં, કારણ કે આખો દી મેં કંઈ પ્રવૃત્તિ થતી નથી કે હું તમને દેખાડી શકું, કારણ કે ઈચ્છા તો ઘણી થાય છે કે લોંગ વીડિયો મૂકું, પણ ટૂંકમાં આજે હું પ્રયત્ન કરીશ કે લોંગ વીડિયો મૂકું, ભલે પાંચ મિનિટનો હોય કે બે મિનિટનો હોય કે ત્રણ મિનિટનો હોય, બધા કે દસ મિનિટનો મિનિમમ મૂકવો જોઈએ એવું યુટ્યુબમાં બધું શીખવાડ્યા રાખે. પણ ટૂંકમાં સમય જે કાઢવો ને આના માટે બ્લોગ માટે એ બહુ અઘરી વાત છે. બધા એને જો ખાલી જોવું ખાય જોઈ તો લે બધા, હું ખુદ બીજા બ્લોગ જોતો હોઉં છું, પણ હકીકતમાં મારે આ એક વસ્તુ નથી, મારા મારા ઘણી બધી ટૂંકમાં મારા માથે ટૂંકમાં કામકાજનું હોય છે ટૂંકમાં, એટલે આ એક વસ્તુમાં ધ્યાન નથી આપી શકતો, છતાં મેં શરૂ કર્યું છે. પણ હવે જોયું છે શરૂ કરી દીધું છે તો ખબર નથી કેમ કર્યું છે, કાંઈ મારો પ્રી પ્લાનિંગ ટૂંકમાં પ્રી પ્લાનિંગ કંઈ કંઈ હતું જ નહીં, કરી દીધું છે. ધુબાકા દેવાના જ છે તો દેવાના જ છે, પછી જે થવું એ થાય ટૂંકમાં એમ. જાવું દેવના લાગે હાલું જાય છે કે હવે ધકાડા જાવું, આગળ શું થશે ને કંઈ નક્કી નથી, પરિણામની ખબર નથી. તો આજે હું એક મંદિરે તમને હું લઈ જઈશ, એટલે હું જઈશ, આ વિડીયોમાં એડ કરી લઈશ, એ બહુ જોવા જેવું છે. તો વિડીયોને ચાલો હવે આગળ વધાવી. હું ઓફિસ જવા તરફ રવાના થાવી પહેલાં મારે થોડું કોમ્પ્યુટરમાં કામ છે, એ કામ કરીને પછી ઓફિસે હું જઈ લઈશ. ઓકે, ઓફિસે જઈ રસ્તામાં જે મંદિર આવે છે ત્યારે હું તમને દેખાડી દઈશ. જો બોલવામાં થોડું ઘણું આમ વી પચીસ થાય છે, પણ એ હાલો ને નવું નવું છે એટલે થયા રાખશે. ધીમે ધીમે ટૂંકમાં પ્રેક્ટિસ બહુ સારી પડી ગઈ છે, બોલવામાં થોડું ઘણું કોન્ફિડન્સ આવી ગયો છે. હજી પબ્લિક પ્લેસમાં જઈને આ વ્લોગ ઉતારવાનું થોડું ઘણું બાકી છે, કારણ કે હજી હમણાં કરજણ આવજો તો ક્યારે જવું મારે શું તું ચાલીને ગયો હતો ને તો ઉતારી ન શકું, કારણ કે ક્યારેક એવું હોય કે મારા ભાઈબંધ દોસ્તાર સાથે મસ્તીમાં થોડોક સમય યોજાય એટલે વ્લોગ ઉતારવાનો આપણે. તો આ છે મારી યુટ્યુબ ચેનલનું ડેશબોર્ડ. આમાં વાત એવી છે કે સબસ્ક્રાઈબ જે મારા છે ને બહુ સારા એવા છે અને ઘટે છે. શું કામ ઘટે છે કે આ જે સબસ્ક્રાઈબ છે ને આમાં વધારે પડતા મારા છે ને હિન્દી હિન્દી ઓડિયન્સના હતા. તો કેમ હિન્દી ઓડિયન્સના એ મેં આગળના વિડીયોમાં કીધેલો છે, છતાં હું આમાં પાછું ક્લિયરિફિકેશન કરી દઉં છું કે મારે આ યુટ્યુબ ચેનલ છે ને એક શોર્ટ વિડીયોની જે તે સમયે મેં આઠ મહિના થઈ ગયા બનાવી એને, અને ચારે હું આમાં વીડિયો મૂકતો, મોટિવેશનલ વીડિયો મૂકતો, એટલે કેવા સિગ્મા રૂલવાળા એ શોર્ટ વીડિયો મૂક, એમાં બહુ જ સબસ્ક્રાઈબ મારા કહેવાય ને કે ત્રણ ત્રણ જ મહિના મારે અહીંયા ચોવીસ હજાર થઈ ગયા હતા. જો અહીંયા હવે ઘટવા માંડે છે, એનું કારણ એ છે કે હિન્દી ઓડિયન્સ છે, પ્લસ એ લોકોના હું ગુજરાતી મિની બ્લોગ બનાવું એટલે એ લોકોને સમજાય નહીં. ધીમે ધીમે મારે ગુજરાતી ઓડિયન્સ આવતી ગઈ છે અને સબસ્ક્રાઈબ પણ થોડા ઘણા વધે છે, પણ જેવું ઇમ્પ્રુવમેન્ટ મારે જોઈએ છે ને એ મળતું નથી. એટલે મને એવું કંઈ એવું કંઈ છે નહીં, કારણ કે ચિંતા જેવું એ કારણ શું કામ, કારણ કે હજી મેં શરૂઆત કરી છે, હજી મારે એક મહિને પૂરો નથી થયો આ ચેનલમાં. જો આ ગુજરાતી ઓડિયન્સ ટૂંકમાં આવે છે, વાંધો નથી આવતો, આ બધું દેખાડે, જો આ કેટલાય જોયા વીડિયો ને એવું બધું દેખાડે, ટીવીમાંથી કોણ જોવે ને કોમ્પ્યુટરમાંથી કોણ જોવે ને મોબાઈલમાંથી કોણ જોવે ને.
પણ ટૂંકમાં કહેવાય ને કે ઇમ્પ્રુવમેન્ટ દેખાય છે. જો આ અર્નિંગમાં જાઓ ને, અર્નિંગમાં એટલે અહીંયા દેખાડે ટૂંકમાં, જો ઇલિજિબલ, આ એક તો ઇલિજિબલ થઈ ગયું છે, પણ આપણે મેઇન વસ્તુ આ કરો, હાફ ઇલિજિબલ થઈ જાય ને મોનેટાઇઝેશન, હાફ મોનેટાઇઝેશન ત્રણ હજાર વોચ ટાઈમ અને ત્રણ મિલિયન વ્યૂ શોર્ટમાં, આ એક થઈ જાય ને તોય ઘણું ઘણું ફાયદો છે એમ. પછી આ તો દૂર છે, પણ આ કહેવાય ને કે જો હાલી જાય ને તો નહીં વાંધો આવે, સો ટકા આપણું હાલી જ જાય. પણ જોવાનું છે તમારા ઉપર છે ટૂંકમાં, કે તમને કદાચ એમ થતું હોય કે આટલા બધા સબસ્ક્રાઈબ છે, વ્યૂ કેમ એટલા ઓછા આવે છે, તેનું કારણ આ છે કે આ સબસ્ક્રાઈબ મારે હિન્દી ઓડિયન્સ છે, આમાંથી આઠસો જેટલા જશે કે જે મારા ગુજરાતી ઓડિયન્સવાળા જશે, એટલે વ્યૂ મારા ઓછા આવે છે. જો આ કન્ટેન્ટમાં હું જાઉં ને એટલે અહીંયા આ લોંગ વિડીયોનું લિસ્ટ છે, અહીંયા દેખાડે કેટલા વ્યૂ આવ્યા, બહુ ઓછા, લોંગમાં ઓછા, આમાં વધારે છે. જો આમાં આમાં વધી ગયા, હવે બે બે પાંચ વધા રાખે ટૂંકમાં એમ, બીજું કાંઈ આમાં છે નહીં. તો બસ આમાં કોમેન્ટ કોને કહી, આ રેડી કોમેન્ટ તો રેગ્યુલર જે આવે છે થોડી ઘણી આવે, જાણીતા હોય ને એ કરે. પ્લસ એ બસ હવે ધીમે ધીમે જો શોર્ટ લોંગ વિડીયો બનાવવાનો પ્રયત્ન કર્યા રાખે, કારણ કે ટૂંકમાં મીકી રાખવાનું, પછી હાલે જ છે કે નહીં જોયા વ્યવસ્થિત મીકવાનું એટલે વાંધો ન આવે. આ શોર્ટ વિડીયો જો હાલો કાલ મીકો તો આમાં દેખાડે છે, આમાં જીરો સબસ્ક્રાઈબ એ કોઈ નથી આવ્યા શોર્ટમાં, એંગેજ દેખાડે. આ બધું છે, ઘણું ખરું છે, પણ હવે વિગતવાર આપણે ચર્ચા કરું છું અત્યારે તો એટલું તમને દેખાડી દઉં. તો મારે આમાં મેન વસ્તુ એ જ તમને કહેવાની હતી કે સબસ્ક્રાઈબ જોઈને તમે કદાચ એમ થતું હોય કે અને ઓછા સબસ્ક્રાઈબ જતા વ્યૂ કેમ ઓછા આવે, તેનું કારણ મેં તમને કહી દઉં કે હું ગુજરાતી વિડીયો બનાવું છું, આ બધા હિન્દી ઓડિયન્સ છે, એ લોકોને ગુજરાતી સમજાય નહીં, એટલે પછી એ લોકો સ્કીપ કરી નાખે અથવા તો અનસબસ્ક્રાઈબ કરી નાખે, એટલે ઓછા થાય છે. પણ હિન્દી ઓડિયન્સને તો ન જ ખ્યાલ હોય કે આ શું બોલે છે. ટૂંકમાં જે જોવાની ઈચ્છા હોય તો કદાચ અમુક રહે છે આમાંથી, જો ઓછા બહુ ઓછા છે આજે, બાકી તો છે જ તે. પણ હવે જોયું ટૂંકમાં કે આ બધું હાલે છે આપણું ટૂંકમાં માર્કેટમાં. આમાં તો એવું હોય ભાઈ, યુટ્યુબમાં એક વિડીયો મેં જોયો હતો, એમાં એવું કીધું હતું કે એટલા કહેવાય ને કે દસ ગુણા આમાં ક્રિએટરો છે, એમાં મોનેટાઇઝર બે ગણાનું છે, એમાં એવા એક ગણા જ મોનેટાઇઝર છે જેની ઇન્કમ એક કરોડ ઉપર છે ટૂંકમાં. એટલે કહેવાય ને કે રેશિયો આપણે તેમ બહુ હકીકતમાં ઓછો છે. આપણે ખાલી દુનિયા જોઈ લેવી છે, શોર્ટ વિડીયો અમુકના રીલું જોઈ લેવી, યુટ્યુબમાં સારી ઇન્કમ છે, બધું સો ટકા સારું છે, પણ તમારું હાલે ને તો છે, બાકી બધું પીડું રહેવાનું છે. એટલે મહેનત કરવાની, પછી આપણા નસીબ ટૂંકમાં મારું કહેવાનું એમ. બસ તો આ જ હતું, ધીમે ધીમે વિડીયોમાં બીજું એડ કરતો જાય. જો અંદર એન્ટર થાવ ને એટલે આવું દ્રશ્ય જોવા મળશે. હું ફાઇનલ આવી ગયો છું દાદાના દર્શન કરવા. જો અંદર વ્યૂ જોવો ખાલી. હા, દાર ચાલુ છે, પાણી શરૂ જ હોય, ક્યારે કાંઈ આવે ને ક્યારે નથી આવતું દારમાં. હું અહીંયા આવતો જ તો હમણાં નથી આવવાનું. જોઈ લો વ્યૂ જોવો ખાલી, કાંઈ ઘટે કાંઈ ઘટે નો વ્યૂ છે, શાંતિ વાળું ટૂંકમાં એમ, હાવ શાંતિ. જો આ બધું કેવું મસ્ત મજાનું છે, ઊંચા ઊંચા ઝાડવા છે, પ્રકૃતિ યાર મજા જ આવ્યા રાખે તમને.
જો આ વ્યૂ કાંઈ ઘટે નહીં, આ કાંઈ ઘટે નહીં શબ્દ તમે વારંવાર સાંભળતા છો, કારણ કે હું ટેવાઈ ગયો છું શબ્દ બોલવા માટે, એટલા માટે થોડોક અવાજ મારો ધીમો લાગશે, કારણ કે ડિસ્ટર્બન્સ ન થાય એટલા માટે, કારણ કે બધા હું આવતા હોય પૂજા પાઠ કરે એટલા માટે આપણે વિડીયોના ઓલામાં કોઈકને હેરાન ન કરે, ડિસ્ટર્બ ન કરે. તો ફાઇનલી આવી ગયું છે આપણું પાર્સલ. એમ તો બપોરે જ આવી ગયું હતું ઓફિસે, ઓફિસે આવ્યું હતું ટૂંકમાં. તો ત્યાં તો કંઈ ખોલાય નહીં એટલે કાંઈ ટાઈમના બીજો આખો દી કાંઈ મેળો નહીં. તો સાંજે પછી અત્યારે મેળ આવ્યો તો અત્યારે વિડીયો શૂટિંગ કરી નાખું છું. એટલે આમાં ટૂંકું સમજાણું, ટૂંકમાં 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 હું ગિફ્ટ બોલવાનો હતો પણ પાર્સલ બોલાઈ ગયો. સારું છે, થાય હો ભાઈ, આવું નવું નવું છે એટલે થાય. તો આ આપણું મેં જે એફિલેટ માર્કેટ જે મેં શરૂ કર્યું છે ને એ લિંક ફોરવર્ડ કરીને એમાં ને એમાં મંગાવ્યું. હવે પાછું આપણે એ જોશું કે આપણને કેટલું કમિશન આમાં મળ્યું છે. આ મને ચારસો ને ચોસઠ રૂપિયાનું પડ્યું છે. આ સ્ટેન્ડ છે, તમને દેખાડી દઉં, ખોટી હું ચર્ચા કરવી. આ હારું કે ઉપાધિ જ નહીં, ઓલું ખોલવું પડે ને સોટાડેલું આવે ને અઘરું આવે. તો જો આવું છે સ્ટેન્ડ, ઘટે કાંઈ એ કાંઈ ઘટે કાંઈ નહીં. શબ્દ વાળા ઘડા તમને સંભળાવ્યા રાખશું, કારણ કે એ મને ટેવ પડી ગયો છે. જો આ રીતનું છે, આપણે ફિટ કરશું ગાડીમાં, લગભગ કાલ મેળ આવશે, અત્યારે નહીં આવે. અત્યારે ખાલી અનબોક્સિંગ જ છું છે. અને નટ બોલ ને બધું આપે. હું જો નટ બોલ દેખાય, આ હુક બુક છે આમાં બધું. આ કંઈક પટ્ટી છે કે આમ વિડીયો જોઈ લે યુટ્યુબમાં, આમ તો કાંઈ આપણને ફાવતું નથી. આ મુવમેન્ટ કરે એમ છે, વાંધો ના. હાલો, મસ્ત વિડીયો તમને જોવા મળશે. આ જો પાનું, પકડ પાનું કહેવાય ને એ છે, પણ ડિજિટલ પાનું છે, ડિજિટલ. હા, આવી ગયો, આવી ગયો. બસ તો આ જ છે સ્ટેન્ડ. અને આ ટૂંકમાં ઓલામાં ગાડીમાં જે આવે ને હેન્ડલ, એમાં નાખી દેવાનું. જો લે એટલે હા, રેડી હો ભાઈ, સોરી, ખબર પડી જાય, વિડીયો નહીં જોવો પડે. આ જે બોલ આવે ને એમાં નાખી દેવાનું. ટૂંકમાં એવું બધું છે ટૂંકમાં. એ હવે કાલે તમને દેખાડે વિડીયોમાં, આજ બધું એડ નહીં થાય. તો આપણે જોવું છે કમિશન કેટલું મળ્યું. તો હાલો ચલો કોમ્પ્યુટરમાં આપણે જોઈએ કમિશન કેટલું આમાં મળ્યું, બરોબર મળ્યું છે કે નહીં, પાકું કરવું પડશે ને આપણને. એ તો ઠીક, પણ આ બિલ તો જોવો, આ બીજાનું બિલ મને મોકલી દીધું લાગે, એવડું મોટું તો બિલ આવ્યું. જોત બા છે, મેં મારા મેં મારા જ દીધા પૈસા, પણ આખા ગામનું મને બિલ આપી દીધું લાગે. એટલે જ મારે સ્પેશિયલ બીજી વાર વિડીયો ઉતારવો પડે તમને દેખાડવા. તો જો એવડું મોટું બિલ. તો આપણે જોવાનું છે આપણું કમિશન કેટલું લાગ્યું છે. તો પીસી શરૂ થઈ ગયું છે. આ જોજે આપણી વેબસાઇટ એફિલેટની હો, સ્પેશિયલ રાખી છે સેવ કરીને. બોલે હો ભાઈ, વાર લાગે. એટલે આમાં દેખાડે તો છે, હું લખ્યું છે કન્વર્ઝન લખ્યું કે કમિશન લખ્યું? કાંઈ બહુ ઇંગ્લિશ ટોટલ અર્નિંગમાં ઝીરો દેખાડે છે, એટલે કાંઈ સમજાતું નથી. ક્લિક તો જાય બે થઈ જાય. મને જાણવું પડશે હો ભાઈ, દેખાડતા નથી, કેમ આમ થયું હશે? કાંઈ વાંધો નહીં, આપણે જાણશું કે યુટ્યુબમાં વીડિયો જોઉં. અત્યારે તો આમાં કાંઈ દેખાડતા નથી. એક આ don't delay stop you from getting paid, આ સમજાતું નથી. સબમિટ ટેક્સ ઇન્ફોર્મેશન, એવું તો કે આપણે નહીં કે આપણે પાસે કાંઈ તો જીએસટી નંબર છે ને, એટલે આમાં કેવું આવે નહીં. પણ છતાં આપણે યુટ્યુબમાં વીડિયો જોવો જ પડશે મારે સ્પેશિયલ આની હતો. બાકી કમિશન કાંઈ એવું છે નહીં, તો એ પાક્કું છે. અહીંયા એક હા ટોટલ ઓર્ડર આઇટમમાં એક આવી ગયું છે, એટલે લગભગ મને લાગશે આમાં એકાદ દી થતો હશે જનરેટ થતા. અહીંયા પાછું છે દેખાડે છે એક પોઈન્ટ પચીસ રૂપિયા પૈસા જે કાંઈ હોય. હવે આપણે જોવું ભાઈ, અત્યારે નહીં ખ્યાલ આવે, આપણે એક બે દી પછી પાછું ચેક કરશું. એવું તો પહેલાં યુટ્યુબમાં વીડિયો જોઈ લે, પછી પાછું આમાં ચેક કરીશ. તો આજના બ્લોગમાં બસ એટલું જ તે. બીજું કાંઈ હશે તો એડ કરવા જેવું તો અત્યારે કાંઈ છે નહીં. કાલે પાછું કાંઈક હશે તો ઉતારશું આપણે, ઉતારશું. ઓલું ફિટિંગ કરવાનું છે ને જે ગાડીમાં સ્ટેન્ડ, એ એવું ખાસ બ્લોગ ઉતારે, એ જોવા જેવો ટૂંકમાં હશે, તમને મજા આવશે. તો બસ બધાને સીતારામ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે એફિલેટનું શરૂ કર્યું છે, કોઈને ઓનલાઈન કાંઈ વસ્તુ મગાવી હોય તો મને મેસેજ કરી દેજો, એટલે એ લિંક તમને હું ફોરવર્ડ કરી દઈ. એ લિંકમાંથી મગાવો મને કમિશન મળે, તમને એ ભાવમાં જ પડશે, જે ડિસ્કાઉન્ટ મળતું એ જ મળશે, કાંઈ તમારે ફેર નહીં પડે, મને ફેર પડશે જે કાંઈ ટકાવારી એ પ્રમાણે હોય મને લાગે ટૂંકમાં, બરોબર? તો બસ બધાને સીતારામ. સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ મારતા રહેજો જે તમને મજા આવે. કેવો વીડિયો લાગે છે કહેતા રહેજો, એટલે મને ખ્યાલ આવે ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે કે નહીં, કાં પછી હાલે છે એમ હાલવા દેવાનું, બરોબર?